જય સ્વામિનારાયણ. વત્સરેસ્મિન શુભે નૂતને મંગલાય તનોહરિ સર્વાત્મા પ્રસન્ન સંતનોતુ ખિલ મંગલમ. વિક્રમ સંવત 2082થી આજથી શરૂ થતું નૂતન વર્ષ સમગ્ર સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાને, સત્સંગ સમાજ, પરમ વૈષ્ણવો, દરેક સમાજના લોકોને અમારી ખૂબ ખૂબ શુભકામના છે. ગઈકાલે સ્વામિનારાયણ મંદિરમાં 56 ભોગ આયોજન હતું. પ્રતિ વર્ષ ગોવર્ધન પૂજાના રૂપમાં ભગવાન શ્રી રામચંદ્રજી અયોધ્યા પધાર્યા, એના સ્વાગતમાં, એના ઉત્સાહમાં લોકો ધામધૂમથી અન્નકૂટ મહોત્સવ, દીપ જ્યોત આદિ અનેક રોશનીઓથી પોતાના મકાન, બજારો, મંદિરોને શણગારવામાં આવે છે. એ આપણી પરંપરા પ્રમાણે અહીંયા પણ મંદિરમાં ખૂબ જ મોટો ઉત્સવ થયો. 3 દિવસની શિબિર થઈ અને હરિભક્તોએ બહુ જ એનો લાભ લીધો અને બધાએ ધામધૂમથી નૂતન વર્ષના 5 દિવસના પંચ મહોત્સવની ઉજવણી કરી. એ પ્રસંગે આજના દિવસે નૂતન વર્ષ અભિનંદન. સૌને જય સ્વામિનારાયણ.